કમાટ
એ મળી આવે
મારો ભત્રીજો એટલે ભારી હો.
કેટલા કેટલા આવ્યા બાપુ? હે?
રૂપિયા કમાણો ને બેનુ ને ફૂયું ને આપે દેવા.
માથે હાથ રાખો પન્નાને આશીર્વાદ આપો.
એનો તો ઠીક પણ ફૂયું નહીં આપ્યા.
બરોબર છે ને, ફોઈઓ ને બીનું બધા એક હરખા. રામ રામ દાયરા કી દાયરા, બધા મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો મિત્રો, અમે આ બધા પાછા પરિવાર ભેગા થયા. તમે જો લો, અમારી ઓહરી આખી પાઈ બેઠી ખાવા બેઠા. તો મિત્રો, હું ગતો ગામમાં માલપુડા ઉતારવા, ટેકો દેવા, એટલે આવડે તો કાં ઠીક ઠીક આવડે, બહુ તો ન આવડે. આપણે થાકે જઈએ ઘડી બેસીએ ને એકાદો ગોરો ઉતારીએ ને તો થાકે જઈએ. પછી ઓલા મેં કીધું કે હું તો ખાવા જા, પણ મારો જીવ ઘેર હતો કે એના લીલી ફોઈ મોરી ફોઈ ને આવ્યા તે થાય કે આપણે ઘેર બરોબર મજા આવે. પછી નાથી પાછો ભાગી ગયો. બોલો, આ બધા પાંગી બેઠી ને અહીંથી અહીંથી ઉતારલા. કે બાપા હારું નથા બા હારું? અરે પણ
હા, ઠીક છે, મજા મજા.
એક અમારો જો બપોર બાવો હૂતો
મોજો.
આનું. ચાલો મિત્રો, અમે છે ને બપોરા કરી લઈએ, પછી મળ્યા આગળ બ્લોગ ના અંદર. એટલે આગળ કામ બ્લોગમાં કન્ટિન્યુ રહેશે.
હાલે શેર.
હાલો મિત્રો, બપોરા કરવા એમ બધા જો બપોરા કરવા બેઠા.
હાટા ખાવા ભાઈ, હાટો.
હાટો નાતા હાટો.
હાલે હાટો.
જયેશની તાર બીસ છે કે નહીં? ભૂઈને જ ઉતારે કે કેટલા બટેટા ખાય.
આ રોય કાપો એક ખાઈ
ચાલો બાપુ.
દિલીપભાઈ હમ આનંદ.
તો મિત્રો, હું મારું પેલું પેમેન્ટ આવ્યું તારું તમને કહેતો હતો કે આ પેમેન્ટ મારે રાખવાનું નથી થતું, આપણે આપણે કરોયુંને આપણે દેવાનું થાય. તો હાલો હે ને આટાણે મોરી ફોઈ, ડેરી ફોઈ ને એ વનિયા હે તે આપણે હે ને મોરી ફોઈની ભાગે જાઉં આગળ એને આપી દઈએ. આપણી આપણે બધે પાંચી પાંચ બે બે ફોઈઓ ને ત્રણેય બીનોને આપી દેવા, ભાગે આવે નહીં. આપણે પાસે જાજુ તો પેમેન્ટ જે આવ્યું ને પછી આવી છે તારે જોયું જાય આગળ. આપણો મારો પેલો પગાર આવ્યો, પેલું પેમેન્ટ આવ્યો ત્યારે તમને બધાને કહેતો હતો કે આપણે હેના પેલું પેમેન્ટ રાખવું ને. મેં કીધું કે લીરી ફોઈ મોરી ફોઈ કે આપ મારે એને બધી ફોઈઓની બીનોને આપી દેવું પાછી પાંચ ને. ત્યાં લીરી ફોઈ ની કહે કે અમારે નહીં જોતા. મેં કીધું કે તમે રાખો ને બાપા, એમ પેલો પેમેન્ટ છે, હું કઈ તમને ઝાઝા દેતો ને. મને કે તો ઠીક કે વાંધો નહીં. એના ભાગી પડતા હે ને આ અટાણે લીરી ફોઈ ની મોરી ફોઈ ની વનીને આપે છે, એ હીરા ભાવ બાકી છે.
ભાઈ બીજ છે.
આજ ભાઈ બી છે ને રેગા નથી નાખી છે.
ઓહો ભાઈ, તારે પાસે રાખ્યા હોત તો તું કરતો તો આ ધંધો.
ના ના, એ આ જો એ તો હું તમને કહેતા ભૂલે જાય. પૂરી ફીરવાણી કહે કે તું કે મિનિટ કરા તો કાંઈ વિડિયા ઉતારા, પણ ભલે ને તમારે કાંઈ ઉતારવા હશે ને, અમારે કામ ધંધો છે બીજો.
હા, રૂપિયાના અમારે કામ ના તારે પાસે લઈ.
પછી તારે કઈ નથી કોણ
માં મલક ના મલક કમાટ
એ મળી આને વાત
મારો ભત્રીજો એટલે ભારી હો. રૂપિયા કમાણો ને બેનુ ને ફૂયું ને આપે દેવા. એનો તા ઠીક પણ ફૂયું નહીં આપ્યા.
બરોબર છે ને, કોઈ બીનું બધા એક જ.
એ મારો ટકલો ઠીકા ઠીકના કમા અને મલક રૂપિયા આવે ભગવાન તને કમાણી.
મિત્રો, મળી તો સિક્કું લઈ લઈ લઈને હવા થાકે ગો, હવા નીવ્યું નીવ્યું સિક્કું આવે. ને મિત્રો, ભીહું પાણી કરવાનું કામ ચાલુ છે. મુરી ફૂઈ લીરી ફૂઈ ને બધા એમ ભેરા થાય ને ભાંડણા આખા હીરા હીરા તને ભાવું વની હું મારી બા મારા બાપો બધા ભેરા થાય તો એમ આખો દી બેઠા જ રહીએ મિત્રો, કઈ કામ જ ન કરીએ. જો પછી જો એ માં પછી કેવું મોડું થઈ જાય કામનું. અટાણે મિત્ર મારી માં જો વાહિંદા નાખે, એ કે મારી દેરા જેઠાણીઓ ની કે પોરો દા, કે મારી માં એની પોરો દે, એ કે બે દી હું આ હોય પોરો દા ને મારે કાંઈ કે વા કાંઈ વાહિંદા કરવા ના તો કઈ ભીહું રાખતા નથી. ઓલી તો લાઈન. તો મિત્રો જોવો અમારા ગામનો દરિયો. હા આશીષ,
ભાઈ, વિડિયા કે ઉતારવાના છે?
કોણ ના પડે લે મરાવ
હાલો ભાઈ, હાલો, બસો વર્ષો. રામ
તો અમે કા અરે મિતભાઈ
એ બાજુ છે, એને કે આ બાજુ જોવે તો ઉતારો.
હે એ આય હાલો તો આય
આમ શું આ બાજુ લઈ જાઓ.
એ મળી આવ્યા. રેલું કરતા કરતા ચાકુ બાંધી ગયું. એ વટાણે ફોરેસ્ટ વાળા ના પાડે, ઉતરાય જવા હે બાપા. અરે આ ભેખડું આ તો એક કામ કરો ને, હાલો ને આઈ થઈને ઉતરે જઈએ.
એ કાંઈથી નહીં ઉતરાય.
અરે પણ હાથી ઉતરાય તી
એ શેઠ માં ઉતરાય, હું જાતી હતી ના.
મારા ફેરી હાલ હાલ મારા ફેરી હાલો હાલ તમે અહીં હાલો તો ખરી. મિત્રો અમારા ગામને દરિયે છે ને હાવજુ છે. એ તમે હાલો નહીં, ઓલા રામ કાકા ને કીધું કે ફોરેસ્ટ વાળા ના પાડ્યો ના.
પણ ઈ જનાવર કે હોય તો ના પાડી હોય ને, નકર થોડા ના પાડે.
જનાવરો છે, જનાવર અટાણે ને પણ જનાવરો આપણે જંગલમાં છે. ઈ આ રહ્યું, આથી ઉતરાય કાં વાં જવાનું છે? આ રહ્યું, હાલો મારા ફેરા. રામભાઈ ખાવસ નીકળ્યો તો કામ દરિયા પર જાઉં, મારી માઈ છે.
ઈ કઈ ન કરે, હાવજ ઊભા રહ્યો તો. હાવજ કઈ ન કરે, દીપડો આવે ને તો પૂરું.
શું થાય હો? તમે આમાં જોવે જોવે ને ડગલા માંડજો.
આપણે દરિયા નાવા લેવું એ મારો દીકરો
હમ દરિયા નાવા તમે આવવું પડે ને
ભરે જાય પછી તો હાવ આવે સીધા બધા લેવે.
મિત્રો. સર મોજા પૂગે. હા હા, વિડીયો ઝાખો ઝાખો આવે. તો મિત્રો વિડીયોમાં હે ને કોઈ દેખાતું નથી, એકદમ ઝાખું ઝાખું આવે. તો આપણે વ્લોગ ઉતારવું ને જોયું કરીએ. નહીં મોજું આવે એ લેવાનું. પગ ઉતા બોરવા જઈએ ને બીજું બધું ત્યાં ઘોર્યું.
લે ઉતારે દે વિડિયો લીલું કરે કે ના મોટું આવે છે. લપીટ.
હાલો ભાઈ પગું બોરે લઈએ. ઓહ હાલો ભાઈ પગું બોરાઈ ગયા દરિયામાં. દરિયા દેવની. તો મિત્રો હું આ રામ નામ લખે ના કાં રામ નામ જ ને.
હા, જય શ્રી રામ. દરિયાદેવની ના આવવું જ પડે.
મના બી હો બહુ.
શ્રી રામ.
આ હટલી જરા કોની.
આ હાલા હું
હા
આમાં દરિયામાં જ ભરે જવાનું છે. ભના એક દી રાખ છે ને બધાયની મારા વાલા.
ઉતારો કર્યો ચાલો ઝીરો પોઈન્ટ છ માં કરી નાખે ને કે ફોન કરે એમને બગડ
હા, કર્યો કર્યો.
સોમનાથ પોરબંદર હાઈવે હો. અમે બધા જઈએ અટાણે બાજુમાં. હાલો
બધી કોરાથી આવે છે.
ગાડી નો ગાડી ગાડી.
તો મિત્રો, અમે અમારા ગામમાંથી છે ને સીધા આવ્યા માધુપર. ગામમાં કઈ મજા ન આવે તો હાલો બધા માધુપર. હાલો માધુપર ને દરિયે જઈએ. હાલો. ના ના, આમાં કઈ સાવી રિક્ષામાં. મારી બા કહે કે સાવી કે દેતા રિક્ષામાં સાવી હોય નેત્ર હોય તો ગમે મારી દઈએ. ચકડો બારે માસ હું હરવો નીકળ્યો ટ્રાફિકમાં. દરિયો બધો એક જ છે. આણી એ ભગવાન,
કન્ટિન્યુ રે ને. આ તો બંધ નથી. હા, આ કાયા મમ્મી આનો આટલા નહીં તમે અમાર પાસે વધારાની દવા ફેરાવે ને દે દે.
એમ નહીં, માણા કામ કે કે અમે ઓળખીતા છીએ, અમે તો આમ થઈ.
મૈસી બાપાને પૂછજો, મકાઈ બનાવે.
મકાઈના પોટા ખાવા અમે તો પાછા ગામના દરિયેથી આવ્યા માધુપરમાં. માધુપર આવે ને જો પોટા ખાવા વહી ગયા, ભૂખ લાગે ને.
હિનાન લે લા, હિનાન લે લા બને.
લેલા નહીં. ઓહો, મીઠાઈ છે પોટાની, એમ કઈ ઘટે નહીં.
મારે બટકો ભરાય તો મીઠા ખબર પડે.
હોશ બરે. હા, ચટણી મીઠું ચારે શું આખોમાં.
બધા આવ્યા, માની મોયું ની
મિત્રો, પોટો ખાધો પણ હાવ ગરમી સડાવી દીધી. પછી ગુલ્ફીઓ લીધી મી નીના ઈના ઓરિયાય જો ઈના તો આમ હોઠ બીજા બીજા બીજા. ઓહો હો, મજા આવી ગઈ હો હાટે પોટો ખાવાની. માન નિરાજ થયો ગુલ્ફી ખાધી તા બહુ.